Amreli ની અંદર આવેલી શારદા જનરલ હોસ્પિટલની અંદર એકસો વીસ જેટલા ઇન્ટર્ન ડોક્ટરો હાલ પ્રોટેસ્ટ કરી રહ્યા છે. આ પ્રોટેસ્ટ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કારણ કે ઇન્ટર્ન ડોક્ટરના સ્ટાઇફંડનો મુદ્દો ઉઠ્યો છે અને તે ધરણા કરી રહ્યા છે. હાથમાં પ્લેકાર્ડ લઈને આ ઇન્ટર્ન ડોક્ટરો જે છે અત્યારે ભર તડકે પ્રોટેસ્ટ કરી રહ્યા છે, કારણ કે તેઓને જે નક્કી કરવામાં આવેલું હતું વેતન, જેને સ્ટાઇફંડ, એ દસ હજાર રૂપિયા હતું. હાલ માગ એવી છે કે તેઓ અઢાર હજાર પાંચસો રૂપિયા સુધીનું વેતન એમને સ્ટાઇફંડ મળી રહે, જે માટે તે લોકો પ્રશાસન અને જે કોલેજનું મેનેજમેન્ટ છે તેને લઈને પ્રોટેસ્ટ કરી રહ્યા છે. ત્યારે આ ઇન્ટર્ન ડોક્ટરોનું શું કહેવું છે જાણો.
Amreli જિલ્લાની શાંતાબા મેડિકલ કોલેજના એકસો વીસ ઉપરાંતના ઇન્ટર્નશીપ ધરાવતા ડોક્ટરો દ્વારા ધરણા પ્રદર્શન કરીને વિરોધ પ્રદર્શન કરી છે. આપ જોઈ શકો છો કે Amreli સિવિલ હોસ્પિટલના પટાંગણમાં હાથમાં બેનરો સાથે સ્ટાઇપન્ડ આપવાની જે માંગણીઓને લઈને ડોક્ટરો દ્વારા હડતાલ પાડવાનો પ્રથમ કિસ્સો Amreli જિલ્લાના સિવિલ હોસ્પિટલના પટાંગણમાં જોવા મળી રહ્યો છે. હાલમાં ડોક્ટરો દ્વારા ભર તડકામાં અત્યારે બેસી અને કાળઝાળ ઉનાળામાં ધરણા પ્રદર્શન કરીને સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેમ કે હાલમાં જે સત્તાધીશો હોસ્પિટલના છે તે માત્ર દસ હજાર જેવું સ્ટાઇફંડ આપતા હોય તેને લઈને આપણી સાથે ડોક્ટરો છે. મેડમ, તમારું નામ શું? હાલમાં જે તમે ધરણા કરો છો શું કારણ?
મારું નામ ઈશા છે અને અમારી અત્યારે રજૂઆત એ છે કે અમને જે સ્ટાઇફંડ આપવામાં આવે છે એ ખૂબ જ ઓછું છે. દસ હજાર રૂપિયા જેટલું સ્ટાઇફંડ આપવામાં આવે છે, જ્યારે અન્ય કોલેજોમાં અઢાર હજાર બસો જેટલું છે. તો અમે એમ માંગણી કરીએ છીએ કે અમને સમાનતાનો હક મળે. તેમજ આ સ્ટાઇફંડ ખૂબ જ ઓછું છે, જેનાથી અમારે જ્યારે કોમ્યુનિટી medicine માં ગામડે જવાનું થાય છે, જેનો ખર્ચો પણ આવવા જવાનો, જમવાનો, એ બધું આમાંથી કાઢવું અઘરું છે. અને અમારી હોસ્ટેલની ફીસ પણ ખૂબ વધારે છે. અન્ય કોલેજોમાં એ બી ખૂબ ઓછી છે અથવા તો નહીવત છે. તો અમે આટલું કરીએ છીએ, અમારી આટલી બધી ડ્યુટી હોય છે, બાર બાર કલાકની ડ્યુટી અમે કરીએ છીએ, તો અમને અમારા હક પૂરતું વેતન મળવું જોઈએ. એટલે અમારી આ રજૂઆત છે અમારા મેનેજમેન્ટને.
તમારા મેનેજમેન્ટને અગાઉ રજૂઆત કરી છે છતાં કેમ ધ્યાન નથી આપતા, કારણ શું?
અમે એમને રજૂઆત કરી હતી, પણ એમને અત્યારે અમારી માંગી માની નથી રજૂઆત, એટલે હવે અમે લોકોએ સ્ટ્રાઇક ચાલુ કરી છે અમારો સ્ટાઇફંડ મેળવવા માટે.
સ્ટ્રાઇક ચાલુ કરી છે. ગાંધીજીના રાહે અહિંસક આંદોલન જે રીતે ગાંધીજીએ કર્યું તેવું ડોક્ટરો કરી રહ્યા છે. કેટલો સમય આંદોલન કરવા છે અને શું સમયગાળો છે, માંગણી શું?
માંગણી કે અમે જેટલું કામ કરીએ છીએ એ મુજબ અમને વેતન મળતું નથી. બાકી બધી કોલેજમાં અઢાર હજાર બસો છે અને અમારે અહીંયા દસ હજાર છે અને અમારી હોસ્ટેલ ફી પણ ખૂબ વધારે છે.
અને અમે જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે ચાલુ રાખશું.
કાળઝાળ ઉનાળો, આવો તડકો, છતાં મંડપ જેવું કાંઈ નહીં, અને આ તડકામાં તમે ડોક્ટરો થઈને આંદોલન કરો છો.
જરૂરી છે, કારણ કે અમને પૂરું વેતન નથી મળતું જે મુજબ અમે કામ કરીએ છીએ એ મુજબ. બાકી બધી કોલેજમાં વધારે છે અને અમારે અહીંયા ખાલી દસ હજાર જ છે.
માત્ર દસ હજાર જેવું વેતન હોવાને કારણે. વડીલ, તમારું શું નામ અને તમે જે હાલમાં જે આંદોલન કરી રહ્યા છો, જે ધરણા કરો છો, આ તડકામાં નહીં છાંયો છતાં પણ કેમ આવું?
તમે પણ સમજી શકો છો અમારી મજબૂરી. ત્રણસો રૂપિયા જરૂરી છે, તમને પણ લાગે છે પર મહિનો. અમે પણ અમારા માતા પિતાઓની મહેનત ઉપર અમે પાંચ વર્ષ સંઘર્ષ કર્યો છે, અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. પાંચ વર્ષ પછી અમે છઠ્ઠા વર્ષે જો અમે ધરણામાં બેઠા હોય તો કાંઈક તો અમારી મજબૂરી હોય. અમે ક્યારેય કામથી ભાગ્યા નથી અને ક્યારેય કામથી અમે ભાગવાના નથી. ફક્ત અમે અમારો હક માંગીએ છીએ. અમારી કોઈ મેનેજમેન્ટના સત્તાધીશો વિરુદ્ધ અમારી કોઈ આ લડત નથી, અમારી ફક્ત એક એવી માનસિકતા વિરુદ્ધ છે લડત છે અમારી.
હાલમાં અન્ય ડોક્ટરો છે. વડીલ, શું કહેશો તમે?
સર, એમાં એવું છે કે જે અમને દસ હજાર આપે છે એ બહુ જ ઓછું છે. જે બધી બીજી કોલેજોમાં જે એ બી સેલ્ફ ફાઇનાન્સ છે એને બી અઢાર હજાર બસો આપે છે. તો અમારી એ જ માંગ છે કે અમને બી સમાન હક મળે.
માનો કે હક હજી માનો કે તંત્ર દ્વારા જે મેનેજમેન્ટ છે કે ટ્રસ્ટના મસ્ત ન થાય તો તમારા આગામી કાર્યક્રમો શું?
અમે આમને આમ શરૂ જ રાખ્યું જ્યાં સુધી અમને અમારા હકનું નહીં મળે ત્યાં સુધી.
ભર ઉનાળા તડકામાં આ રીતે તમે બેઠા છો. મેં હમણાં સાંભળ્યું છે કે તમે લગભગ દિવસ રાત એક ધારે કન્ટિન્યુ ઉપવાસ કરવાના છો. કેટલા ટાઈમથી ઉપવાસ કરવાનો છો?
જ્યાં સુધી અમારો હકનું પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી અમે આ હડતાલ ચાલુ રાખશું. કેમ કે આ દસ હજાર અમને સ્ટાઇપેન્ડ આપે છે, એમાં અમારી હોસ્ટેલની ફી પણ નથી નીકળતી, તો બાકી બીજો ખર્ચો કાઢવાની વાત તો અલગની વાત છે એમ. અને બીજી બધી કોલેજોમાં અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ આપે છે, પણ અમારી કોલેજમાં એટલું બધું સ્ટાઇપેન્ડ નથી મળતું એમ.
તમારી ફી કેટલી લે છે?
ફી હોસ્ટેલની ફી એક લાખ ચોત્રીસ હજાર લે છે અને એના કરતાં બધું ઘણા એક લાખ સાઠ હજાર ફી છે એમ. અને સ્ટાઇપેન્ડ દસ હજાર આપે છે, જે તો એની પ્રમાણમાં હાવ નહીવત છે એમ.
માનો કે હજી મેનેજમેન્ટ ઝૂકશે નહીં તો તમે સ્ટ્રાઇક કઈ રીતની છે તમારી? અંદર કામ નહીં કરવાનું, બહાર ધરણા કરવાના, કઈ રીતની સ્ટ્રાઇક?
એટલે અમે બહાર ચાલુ રાખવાના છીએ સ્ટ્રાઇક, જ્યાં સુધી આમ તંત્ર અમને પૂરતું વેતન નહીં આપે ત્યાં સુધી કામ ત્યાં સુધી અમે નહીં કરી શકીએ એમ. બાકી અમે ડ્યુટીમાંથી એમાંથી તો છટકબારી તો નથી કરતા એમ.
ડ્યુટી કરીને પછી તમે ધરણા કરો છો?
હા, ડ્યુટી અમે ડ્યુટી તો પૂરેપૂરી કરીએ છીએ, એમાં અમે કોઈ છટકબારી નથી કરતા. અમે પૂરેપૂરું ટાઈમે ટાઈમ ટુ ટાઈમ આવી જઈએ છીએ, ટાઈમ ટુ ટાઈમ બધું કામ પણ કરી લઈએ છીએ. પણ આ દસ હજાર અમને જે અમારા કામ પ્રમાણે જે વેતન મળવું જોઈએ એ પૂરતું મળતું નથી.
મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ જે ડોક્ટરો છે ઇન્ટર્નશીપ, આ ડોક્ટરો દ્વારા હાલમાં પોતાની નોકરી પૂર્ણ કરીને ફરી પાછા ધરણામાં આવે છે. આપણે ફરી પૂછ્યું, મેડમ તમે કેટલો ટાઈમ સુધી આ રીતે કરશો? પોતે તમારી નોકરી પણ કરવાની અને તમે ધરણા પણ કરવાના?
જ્યાં સુધી અમને અમારા હકનું સ્ટાઇફંડ નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે.
મેનેજમેન્ટ હજી ઝૂકશે નહીં તો આના માટે આગામી આયોજન શું?
અમે બસ અહીંયા જ બેસી રહીશું દિવસ રાત, અને જ્યાં સુધી પૂરું નહીં થાય ત્યાં સુધી અમે ચાલુ જ રાખશું.
દિવસ રાત બેસવાની વાત છે, દિવસ રાત એટલે રાત્રે પણ શું કરશો?
રાત્રે પણ અમે સેમ અત્યારે બેઠા છીએ, સૂત્રોચ્ચાર કરશું અને મેનેજમેન્ટને મનાવવાનો પ્રયાસ કરશું. અમારા થતી અમારા તરફથી થતી જેટલા શક્ય પ્રયાસો છે તે અમે કરશું.
માનો દિવસ રાત બેસવા છતાં પણ મેનેજમેન્ટ નહીં માને તો પછી આગામી શું કાર્યક્રમ?
અમે ગમે એમ કરીને જે અમને પૂરતું સ્ટાઇપન્ડ નથી મળતું, તો એના માટે અમે રાત દિવસ બેસવાના છીએ જ્યાં સુધી મેનેજમેન્ટ નહીં માને ત્યાં સુધી.
ચોવીસ કલાક સુધી મેનેજમેન્ટની સામે આંદોલન કરવાના અધ્યાય સાથે આજથી જ ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે. કેટલો ટાઈમ તમને લાગે છે કે મેનેજમેન્ટ માની જશે?
મેનેજમેન્ટ જોઈએ હવે, જ્યાં સુધી મેનેજમેન્ટ ના માને ત્યાં સુધી અમે આ અમારા પ્રયાસો ચાલુ રાખશું, અમારી મહેનત ચાલુ રાખશું.
અમારી એક સેલ્ફ ફાઇનાન્સ medical college છે અને સેલ્ફ ફાઇનાન્સ medical college જે અઢાર હજાર બસોનો નિયમ છે એ ગુજરાત ગવર્મેન્ટે એમની જે ગવર્મેન્ટ સંચાલિત અને જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજો છે એની માટે છે. સેલ્ફ ફાઇનાન્સમાં ગુજરાતમાં અલગ અલગ સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. એમાં મેનેજમેન્ટ દ્વારા જે કોર કમિટી છે એના દ્વારા જે સ્ટાઇપન્ડ નક્કી કરવામાં આવ્યો છે એ છોકરાઓને અમે, જે intern doctors છે એમને અમે ચૂકવી રહ્યા છીએ.
આ રીતે ઓછું મળે છે અને ત્યાં સુધી દિવસ રાત ધરણા કરજો.
એ લોકોની માંગણી છે, અમે એમને કીધું છે, સમજાવટ કરી અને અમે વચગાળાનો કોઈ રસ્તો નીકળે એવો એમની સાથે પ્રયત્નો કરી રહ્યા છીએ.
હાલ તો Amreli ની અંદર ચાલી રહેલા એકસો વીસ જેટલા ઇન્ટર્ન ડોક્ટરો ધરણા કરી રહ્યા છે અને college મેનેજમેન્ટ સાથે પણ ગુજરાત તકે વાત કરી છે, ત્યારે college મેનેજમેન્ટનું એવું કહેવું છે કે અત્યારે જે નક્કી થયું હતું તેને લઈ અને ડૉક્ટરોને સ્ટાઇફંડ મળે છે, પરંતુ વચગાળામાં તેઓની સાથે એક સમીક્ષા કરી અને તેમની સાથે એક બેઠક કરી અને ત્યારબાદ આગળનો નિર્ણય લેવામાં આવશે. જોઈએ આગળના સમયની અંદર હવે શું થાય છે તે જોવાનું રહ્યું. ત્યાં સુધી જો ગુજરાત તકને તમે હજી સુધી યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને તમામ વિગતો સૌથી પહેલાં અને દરેક સમાચાર સટીક સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.